અરવલ્લી જિલ્લાના ભિલોડા પંથકના વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારના અસાલ ગામની જર્જરિત આંગણવાડી કેન્દ્રની છતમાંથી પોપડા ધરાશાયી થતાં ભ્રષ્ટાચારની પોલ ખુલી છે. જો કે આ આંગણવાડી જર્જરિત માલુમ પડતા ગ્રામજનોએ બાજુમાં આવેલ મંદિરમાં બાળકોને બેસાડવાની મજબૂરી આવી પડી છે. 3 માસ પૂર્વે ગ્રામજનોએ જિલ્લા વિકાસ અધિકારીને પણ આ મામલે જાણ કરી હતી. 2 દિવસ પહેલા અરવલ્લી જિલ્લામાં મુખ્યમંત્રીએ 12 આંગણવાડી સહિત રૂપિયા 275 કરોડના વિકાસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ યોજી જિલ્લાને ભેટ આપી હતી. પરંતુ જ્યાં ભૂલકાઓને પાયાનું શિક્ષણ આપવામાં આવે છે ત્યાં તંત્ર ગંભીરતા દાખવતું ન હોવાના ગ્રામજનોએ આક્ષેપ કર્યા છે. ત્યારે આ મામલે તંત્ર ગંભીરતા દાખવે તે અત્યંત જરૂરી બન્યું છે.
જર્જરિત આંગણવાડી છે, એની છત પડી ગઈ છે, પણ આજે રજા હોવાથી બાળકોના સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. અને આ આંગણવાડીઓ, ત્રણ આંગણવાડીઓ છે અને આ આંગણવાડીઓની રજૂઆત અમે આગળ પણ કરી ચૂક્યા છીએ. અત્યારે મુખ્યમંત્રી શ્રી જ્યારે અરવલ્લી જિલ્લામાં આવતા હોય અને ભિલોડા તાલુકાની 12 આંગણવાડીઓ જો વિકાસના નામે જાહેર કરતા હોય, તો આવી જે બાકી રહેલી આંગણવાડીઓ છે એ પણ એમનું સર્વે કરાવીને આ નાના બાળકોને ભણવા માટે સારી સગવડ આપે એવી અમારી અને ગ્રામજનોની માગણી છે. અને ગ્રામજનો વારે ઘડીએ મને રજૂઆત કરે છે કે ભાઈ, આંગણવાડીઓ કેમ નથી જતી? તો આના માટે અરવલ્લી જિલ્લા તંત્ર પણ કંઈક કાર્યવાહી કરીને જલ્દીથી જલ્દી મંજૂર કરાવવા માટે અમને સહકાર આપે એવી અમારી અને ગ્રામજનોની માગણી છે.